બરાબર.
મોસ્ટ ઓફલી ભરાઈ ગયો ને.
હમ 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 હવે આમાં બધું શાકભાજી.
આપણે આ બધું શાક છે બાફેલું, એમાં નાખશું.
હમ છેલ્લા સત્યાવીસ વર્ષથી રાજકોટ વાસીઓને ઊંધિયું અને ચાપડીનો સ્વાદ સરસ મજાનો અને એની મજા કરાવે છે એવું રવિ ચાપડી ઊંધિયું. અને અત્યારે ઊંધિયું તમે જુઓ છો કે મસ્ત મજાનું રેડી થઈ ગયું છે, સરસ મજાની સુગંધ આવે છે. અને રેગ્યુલર તમે આટલું બનાવો, પછી રવિવારના દી કસ્ટમર વધ
રવિ રવિવારે પંદરસો બે હજાર માણસનું
ઓહો, પંદરસો બે હજાર માણસોનું ચાપડી ઊંધિયું રવિવારે બને અને રેગ્યુલર બધું બસો ત્રણસો જણાનું એમ.
માણસ. હા,
તો ચાપડી ચોડાઈ ગઈ છે અને હવે આપણે એમાં ઊંધિયું નાખી દઈ. નમસ્કાર રાજકોટ વાસીઓ, મજામાં છો? હું છું તમારી સાથે ઓઆરજે દક્ષિણી. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, કડકડતી ઠંડી પડે છે અને શિયાળાની શરૂઆતથી જ રાજકોટ વાસીઓ છે તે ચાપડી ઊંધિયું ઘરે બનાવવાનું અને બહાર જમવા જવાની શરૂઆત કરી દે. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે કોઈ વાનગી જો ફેમસ હોય રાજકોટમાં તો એ છે ચાપડી અને ઊંધિયું. આજે હું તમને છે ને આ મારી પાછળ બોર્ડ જોવો છો, રવિ ચાપડી ઊંધિયું, કે જે રાજકોટમાં કેકેવી ચોક પાસે આવેલું છે અને રાજકોટ વાસીઓ અહીંયા ખૂબ આવતા હોય છે ચાપડી ઊંધિયું ખાવા માટે. આજના વિડીયોમાં હું તમને છે ને ચાપડી ઊંધિયું કઈ રીતે બનાવવું, કઈ વસ્તુ એના માટે રેડી કરવી પડે, કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ, સાથે સાથે એની જે આખે આખી મેકિંગ પ્રોસેસ છે ઊંધિયું અને ચાપડી બેયની, એ તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. ચાલો મારી સાથે. કેમ છો ભાઈ, મજામાં?
બહુ મજામાં હો ભાઈ.
શું નામ છે તમારું?
કશ્યપભાઈ રાવલ.
તો પહેલાં તો તમે અમને એ જણાવો કે તમે કેટલા વર્ષથી ચાપડી ઊંધિયું બનાવો છો?
અમે સિત્યાવીસ વર્ષ થયા.
સિત્યાવીસ વર્ષથી. અને તમે ચાલુ કરેલું કે ટૂંકમાં?
મારા ફાધર.
એટલે હવે આજે આપણે છે ને આખી મેકિંગ પ્રોસેસ દર્શકોને સમજાવી છે. તો પહેલાં તો અમને એ કહી દો કે કઈ કઈ વસ્તુ પહેલેથી રેડી રાખવી પડે ઊંધિયું બનાવવા માટે.
હમ
આપણે અંદર આવે બટેટા, દૂધી, રીંગણા, કોબી, ગાજર, વાલોર, ગુવાર, વટાણા, સિઝન પ્રમાણેનું. ટૂંકમાં મેજોરિટી સાત આઠ શાક તો નાખવાના જ આવે.
હમ
પછી જે સિઝન ચાલુ થાય ને શિયાળામાં વધારે પડતું ચાલે છે, એટલે વધારે શાકભાજી આવે તો વધારે નાખવાનું. વટાણા નાખીએ, તુવેર નાખીએ, જેમ જેમ સિઝનમાં જેમ જેમ શાક મળતું જાય બધું વધારે વધારે નાખતા જાય.
બરાબર. એટલે કોઈ એવું ફિક્સ ન હોય કે ઊંધિયામાં આટલા શાક એમ?
ના, નહીં, બધું જેમ જેમ આવે એમ નાખવાનું. પણ જે મેઇન શાક આવે વાલોર, ગુવાર, રીંગણા કે જેનો ટેસ્ટ છે એ બધું તો રેગ્યુલર જ નાખવાનું.
હમ હમ
મળે તોય ભલે ને ન મળે તો ગમે એમ કરીને રાખ નાખવાનું ટૂંકમાં એમ.
ખાસ તો અમને એ કહેજો કે શાકભાજીનું જે બધું કટિંગ કરીએ તો એમાં શું ધ્યાન રાખવાનું હોય? મીડિયમ સાઇઝ હોય કટિંગમાં ટૂંકમાં કઈ રીતે?
મીડિયમ સાઈઝ, હાવ ઝીણું નહીં ને હાવ મોટું નહીં, એટલે હું તમારું શાક ઘાયા ઘા ચડે.
બરાબર. હમ સવારથી જ તમે બનાવવાનું શરૂ કરી દેતા હોય?
અમે સવારે દસ વાગે.
માનો કે અત્યારે આપણે આજે બધું જોઈએ છીએ તો આ કેટલો વજન હશે, કેટલા લોકો માટેનું ઊંધિયું તમે બનાવો છો?
હમ હશે ત્રણસો ચારસો.
બરાબર. હવે આપણે શું કરશું ભાઈ આગળ?
હવે આને બાફવા નાખવાનું.
બરાબર. એટલે બધા જે શાકભાજી છે એનું કટિંગ અત્યારે થઈ ગયું છે અને હવે એને બાફી નાખવાના છે. એટલે બાફીને પછી વઘાર કરવાનો.
બાફીને પછી વઘાર કરવાનો. પહેલાં એને ધોવાનું, ધોઈને પછી બાફવા નાખશું.
રોજ બેન આટલું બનાવવું પડે?
હા, આથી વધારે હોય ઓર્ડર હોય, પછી રવિવાર, બુધવાર, અઠવાડિયામાં ત્રણ ચાર ઓર્ડર હોય એટલે આથી વધારે હોય.
હમ
ધારો કે આજે નાનો વાર હોય તો ઓછું હોય, પણ આથી ઓછું ન હોય, આથી વધારે હોય.
હમ સગડીથી જ આખું બાફવામાં આવે છે, તમે જોઈ શકો છો અહીંયા.
માલ બધો અમે અહીંયા મધપૂડો, રસો બધું અમે અહીંયા જ કરીશું.
હમ બરાબર.
અમે ગેસનો ઉપયોગ કરતા જ નથી.
એટલે મધપૂડો શું હોય છે એ ઘણી જગ્યાએ રાજકોટમાં જોઈ છે અમે.
એ આપણે હા જોઈ છે, પણ અમારો અલગ છે.
હમ
અમારે અમે ડુંગળી, બટેટા, વટાણા એનો બનાવીએ છીએ.
બરાબર. એટલે મધપૂડો ગળ્યો હોય ને એવું ટૂંકમાં, તીખો ને ગળ્યો, એ પછી એટલે એ ઊંધિયામાં ઉપર નાખવાનું.
નહીં, તીખો ને ગળ્યો, ખાટો મીઠો સ્વાદ આવે. હા, એ જ્યારે તમને ગ્રાહકને આપીએ બાઉલમાં ત્યારે અંદર નાખીને આપીએ. કોઈ ગ્રાહક એમ કે અમારે એક્સ્ટ્રા ખાલી મધપૂડો ને ચાપડી જોઈએ તો એને એવી રીતે આપીએ.
ઊંધિયું બનાવવા માટે બધા શાકભાજી છે એ આપણે બાફવા મૂકી દીધા છે. અને બફાતા કેટલું લાગશે ટાઈમ?
બે કલાક જેવું.
બે કલાક જેવું. તો હવે આપણે અત્યારે શું બનાવવાના છીએ?
આપણે આ વડી બનાવશું. એના માટે આ ચણાનો લોટ છે, આ મેથી છે, આ લસણ છે, આંબલી છે, ખાંડ, ધાણા જીરું, મીઠું, મરચું અને આ અમારો ખુદનો મસાલો બનાવેલો અને આ આપણે અધકચરા ધાણા, એ બધું નાખવાનું આમાં અને મોણ નાખવાનું અને એનો લોટ બાંધવાનો.
હમ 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 બરાબર. અને ખાસ એવું કંઈ પ્રમાણ હોય, જેમ કે માનો કે આટલું ઊંધિયું બનાવીએ છીએ તો એમાં આટલી વડી જોઈએ એવું કંઈ?
હા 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 હોય, કારણ કે આજે અમે પાંચ ડબરા માલ બનાવ્યો છે તો અમે સામે પાંચ કિલો લોટનો આ વડી બનાવશું. પછી જેમ જેમ અમે માલ વધારીએ એમ આને વધારવાના, નહીંતર પછી આનો ટેસ્ટ ન આવે ને સાચો ઊંધિયાનો ટેસ્ટ વડીથી જ આવે, નહીંતર તો મિક્સ શાક કહેવાય.
બરાબર. હમ હમ
ચાપડી ઊંધિયામાં વડી મેઇન વસ્તુ.
બરાબર. એ વડી જેટલી વધારે હોય એટલું ટેસ્ટ સારો.
હા હા
ભાઈ અત્યારે વડી બનાવી રહ્યા છે. આ બધા જ જે કાંઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ જે આપણને બેને કીધા એ બધા બધા જ અત્યારે પ્રમાણમાં મિક્સ કરે છે ભાઈ. પછી એમાં તેલ અત્યારે ઉમેરે છે. આપણે બેન બધું મિક્સ કરી લીધું અત્યારે.
હા, બધું મિક્સ થઈ ગયું.
કઈ કઈ વસ્તુ નાખી આપણે આમાં?
મરચું, મીઠું, ધાણા જીરું, હળદર, ખાંડ, લીંબુ, આંબલીનું પાણી, લસણ અને પીસેલા ધાણા અને વરિયાળી, મેથી, મોણ.
હમ હમ ઓકે. અને પછી આ તેલ અંદર નાખ્યું.
હા, મોણ નાખીને અને પાણીથી જોતા પૂરતું પાણી નાખીને અને ઢીલોઈને એને કઠણને એવો લોટ બાંધવાનો.
બરાબર.
પછી એની નાની નાની વડી બનાવીને તળવાની.
અને તેલ આપણે કયું યુઝ કરીએ છીએ?
તેલ આપણે રાણીનું.
બરાબર. એટલે મોણમાં કે કઈ રીતે ધ્યાન રાખવાનું હોય ટૂંકમાં?
મોણમાં હવે એના પ્રમાણ ઉપર આવે કે આજે આટલો લોટ બાંધ્યો છે તો એમાં આટલું તેલ નાખવાનું, આથી વધારે છે તો વધારે, ઓછું થઈ જાય તો કાચા રહીએ અને વધારે થાય તો ભાંગી જાય, તો પછી ગ્રાહકને વાટકામાં આવે નહીં.
હમ બરાબર. હમ હમ એટલે જેમ આપણે ભાખરી ને રોટલી બનાવતા હોય એમાં જે રીતે હોય એમ.
હા હા હા, એવી રીતે આટલી આટલી નાની નાની વડી બનાવી.
આ ભાઈ તમે કીધું ગોયણા કરતી વખતે શું ધ્યાન રાખવાનું હોય?
આ છે ને ફાટી જાય ને થોડાક બહાર, એટલે અંદર લગન તેલ ચડી જાય અને પાકી જાય.
હમ હમ હમ
એટલે હું અંદર તમને જે કાચું લાગે ને એ લાગે નહીં. અમુક વડે તમે ખાઓ ને એટલે એ થોડાક કડક હોય અને અંદરથી કાચા લાગે તમને.
હમ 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 અચ્છા, એટલે જો આ જે છે ને ભાઈ કે છે કે જ્યારે વડીના ગોયણા કરીએ ત્યારે થોડાક આમ ફાટી જાય એવી રીતે રાખવાના, એટલે તળતી વખતે એકદમ પ્રોપર થઈ જાય એમ. ઓલું એકદમ આપણે ગોળ બનાવીએ તો અંદરથી કાચા રહી જાય. હા ભાઈ, કલર તો સરસ આવી ગયો છે. આ મરચું કયું વાપરો છો?
કાશ્મીરી રેશમ પટ્ટો હાથીનો ઓરિજિનલ આવી, એ કલર પકડે પણ હે ને તમને બહુ તીખું ન લાગે.
બરાબર,
એના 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 હાટું એને અમે ચીલી પાવડર વાપરી હાથીનું.
ઓકે. હમ અને એક મસાલો તમે અહીંયા જે તમારો બનાવેલો છે એ ગોયણા નાખી દીધા છે આપણે વડીના, અને હવે તળતા મને ભાઈ શીખડાવશે.
હા,
કેટલા મિનિટ રહેવા દેવાના?
બે મિનિટ હમણાં તમને સુગંધ આવશે.
બેથી બેથી ત્રણ મિનિટ પછી સુગંધ આવે એટલે પછી એ ઘાણવો કાઢી લેવાનો બારે.
આમાં જારામાં ચેક કરી લેવાના. આમ હે ને આમ તમે ફટકારો ને એટલે અવાજ આવે તમને.
હમ તો ભાઈ આ રસોઈમાં કેવું હોય કે બધું સ્ટોપ વોચ ઉપર ન હાલે, પણ આ ભાઈએ કીધું કે આવી રીતે ચેક કરવાનું કે આ હવે એમ લાગે છે જો કે થઈ ગઈ છે કડક, એટલે તળાઈ ગઈ છે વડી. પછી આમ થોડીક નિતારી દેવાની અને હવે આપણે ઊંધિયા માટેની વડીને કાઢી લેશું. બેન, આપણે પેલું સ્ટેપ છે એ બધા શાકભાજીનું કટિંગ કરી નાખ્યું. શાકભાજી અત્યારે એક બાજુ બફાય છે, એક બાજુ વડીના ગોયણા કરીને એ તળાય છે. હવે તમે શેની તૈયારી કરો છો?
રસા માટેની.
રસા માટે.
હા, જે આપણે બનાવશું ને એ ટમેટા, ડુંગળી અને આદુ લસણનું બને, એના માટેનું આ કટિંગ થાય છે.
હં હમ એટલે ગ્રેવી, ટમેટા, પછી હમ
ગ્રેવી થશે આની. આ ડુંગળી અને આદુ લસણ વઘાર માટે,
બરાબર. એટલે આ બધું તૈયાર, આ બફાઈ જાય પછી આ હં
આનો વઘાર થશે, શાકનો વઘાર થશે, પછી મધપૂડાનો વઘાર થશે અને પછી રસાનો વઘાર થશે.
હમ વઘારની તૈયારી અત્યારે ચાલે છે અને આ વડી હું ટેસ્ટ કરી લઉં. ખાલી વડી ખાવાની મજા આવે કા? બફાઈ ગયું છે કે વાર છે?
વાર છે હજી.
પાણી કેટલું નાખવાનું હોય આમાં?
પાણી મોસ્ટ ઓફલી અત્યારે તો જો જેટલું શાક હોય ને એના કરતાં થોડુંક નીચે રાખવાનું હોય.
હમ
પછી ચડી જાય પછી તમારે તમારી ઉપર આધાર.
જેટલું શાક હોય એના કરતાં થોડુંક થોડુંક ઓછું પાણી રાખવાનું.
થોડુંક નીચે રાખવાનું પાણી. હમ પછી ઓલું ચડવામાં વાર લાગે. તમે મોસ્ટ ઓફલી ભરી દો ને.
બરાબર. હમ હમ હમ
આપણે આને શાકને હલાવીએ છીએ એક રસ કરવા માટે કે મસાલા ચડે ત્યારે બધું અલગ અલગ ન રહે.
હમ હમ બરાબર. બફાઈ ગયું છે એકદમ?
હા, એકદમ બફાઈ ગયું છે. હવે આનો આપણે વઘાર કરશું.
વચ્ચે એક કે બે વાર ચેક કર્યું ને આપણે ટૂંકમાં?
હા, અને ઉકળે ત્યારે ચેક કરીએ, પછી પાછું જોઈ લઈએ કે શું છે, નહીંતર બેસી જાય.
હમ હમ હમ. મોટા તાવીથાથી ત્યારે એક રસ બધાય શાકભાજીને કરે છે. બફાઈ ગયા છે.
કોઈ પણ રસોઈમાં સૌથી વધારે મહત્વનો હોય વઘાર, બરાબર ને બેન? વઘાર જો પ્રોપર ન હોય તો શાક બનાવતા હોય કે કાંઈ પણ, એ બધું તમારું નકામું.
સ્વાદ સારો ના આવે.
વઘારમાં બેન શું શું વસ્તુ અત્યારે આપણે નાખીએ છીએ?
આપણે તેલ છે, લીમડો, સૂકા મરચાં અને ડુંગળી, એનો વઘાર થશે.
હમ હમ બરાબર. હમ
આ આવશે અમારો મસાલો.
હમ અને વઘાર કરતી વખતે ખાસ શું ધ્યાન રાખવાનું?
વઘાર બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું.
બરાબર. તેલનું પ્રમાણ કેટલું રાખવું પડે?
તેલનું પ્રમાણે શાક પ્રમાણે આપણે રાખવાનું તેલ, કે ઓછું ન ચાલે અને વધારે ન ચાલે.
હમ
ઓછું હોય તો સ્વાદ ના આવે અને વધારે હોય તો ખાવાની મજા ન આવે.
હમ બરાબર.
આપણા બધા મસાલા છે શાકના, મરચું, મીઠું, ધાણા જીરું, ખાંડ, એ બધા મસાલા આવે.
હમ હમ
હવે આને ઉકળવા દેવાના, પછી આપણે આ જે બાફેલું શાક છે એ એમાં નાખશું.
બરાબર. હમ હમ બરાબર. અને તેલનું પ્રમાણ તમે કીધું શાક પ્રમાણે, પછી પાણી અત્યારે કેટલું નાખ્યું?
અત્યારે બાફેલું શાક છે એટલે આ મસાલા બળી ન જાય એના માટે થોડું પાણી નાખીને એને ઉકાળવાના.
હમ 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 અને ખાસ શિયાળામાં વધારે ઊંધિયું ચાપડી લોકો ખાય, કેમ કે ઊંધિયામાં ટૂંકમાં શાકભાજી અત્યારે બધા.
શાકભાજી અત્યારે બધા નેચરલ આવે, જે કુદરતી રીતે થતા હોય એ બધા શાકભાજી આવે, એટલે એનો સ્વાદ સારો આવે, ખાવામાં પણ મીઠું લાગે અને મજા આવે.
હમ બરાબર. હવે આમાં બધું શાકભાજી.
આપણે આ બધું શાક છે બાફેલું એમાં નાખશું.
હમ અત્યારે આપણે જે ઊંધિયું બનાવીએ છીએ કેટલા લોકોને થઈ જશે?
આ ત્રણસો ચારસો લોકો માટેનું ઊંધિયું છે.
બરાબર. મિક્સ કરતું જવાનું ને બધા શાક નાખતું જવાનું.
હા
જનરલી ટેસ્ટમાં તમે શું ધ્યાન રાખો એમ કે બધા જે કસ્ટમર અલગ અલગ આવતા હોય એ બધાનો ટેસ્ટ તો અલગ અલગ હોય, એટલે માનો કે અત્યારે જે આખું આપણે ઊંધિયું બનાવીએ એ જનરલ ટેસ્ટનું બનાવતા હોય ને તમે, અને પછી જેને જે પ્રમાણે તીખું.
હા હા, તીખું મીઠું જે એવી રીતે જોતું હોય એમાં ચટણી આવે અમારે મરચાંની, જેને વધારે તીખું જોતું હોય એ એ લોકો અંદર એડ કરીને ખાઈ શકે.
હમ હમ શાકભાજી બધા આવી ગયા, હવે વડી નાખી દેવાની.
હમ
જેમ જેમ પાકતું જાય એમ સુગંધ આવે.
સુગંધ આવશે, ઘટ થતું જશે.
હમ અને હવે કેટલો ટાઈમ આવી રીતે આને મિક્સ કરવાનું?
બસ પાંચ સાત મિનિટ.
પાંચ સાત મિનિટ સુધી એકદમ વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું, પછી ઉપર ઢાંકી દેવાનું.
હા, મસાલા બધા ચડી જાય નહીં, પછી આને ઉતારી લેવા.
બરાબર. વઘાર થઈ ગયો પ્રોપર ને ઉપર હવે ધાણા અને જીરું બંને નાખી દીધું છે, એટલે સ્વાદમાં પણ એકદમ સરસ લાગે. આ શાકભાજીનો મેળો છે ઊંધિયું છે એ, બધા જ શાકભાજી આવી જાય. શાકભાજીમાં જે પણ વિટામિન્સની આપણને શિયાળામાં ખાસ જરૂર હોય, એક તો કસરત કરવાની મસ્ત, એ પણ સારી હેલ્થ બનાવવાનું આ ઋતુ છે શિયાળો છે એ, અને બધા જ શાકભાજીનો મેળો એટલે ઊંધિયું. રાજકોટમાં તાવો શાકે કે ને અને ઊંધિયું રેડી છે.
હમ તાવો.
હવે આપણે જોશું કે મધપૂડો અને રસો એ બંનેનો વઘાર કઈ રીતે થાય છે એ પણ તમને બધાને બતાવી દઈએ, અને પછી બનશે ચાપડી.
હમ.
મધપૂડાનો અત્યારે વઘાર થાય છે. બેન, મધપૂડો બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈએ?
ડુંગળી ટમેટાની ગ્રેવી આવશે અને વટાણા, આદુ લસણ અને આમાં રેગ્યુલર મસાલા જે આવે ને.
હમ ઓકે.
આ તેલ વધારે કેટલું ટૂંકમાં બને આમાં?
આ ડુંગળી ટમેટાની ગ્રેવી છે એટલે તેલ વ્યવસ્થિત રાખવું પડે, નહીંતર એનો સ્વાદ ના આવે.
સૂકા મરચાં નાખવાના પહેલાં, પછી આવી જશે આદુ લસણની પેસ્ટ. આ શું નાખીએ છીએ આપણે?
આ મથુડાની ગ્રેવી, ડુંગળી ટમેટાની ગ્રેવી, આ આપણો મથુડો.
હમ બરાબર. વાહ, અત્યારે તો આને અલગ રાખવાનું કે આમાં એડ જ કરવું?
નહીં, અલગ રાખવાનું, આનો ડબ્બો ભરીને રાખી દેવાનો. પછી જ્યારે આ આપે સર્વ કરે ત્યારે એમાં નાખીને આપવાનું.
બરાબર. તો હવે ઊંધિયું રેડી થઈ ગયું છે. પછી આપણે જોયું કે મધપૂડો બની ગયો, અને હવે બેન રસા માટેનો આ વઘાર છે ને?
હા, આ રસાનો વઘાર છે. તેલ મૂકશું, પછી આપણે આ સૂકા મરચાં નાખ્યા અને આ આદુ લસણની પેસ્ટ.
હમ
હવે આને લાલ થવા દઈશું.
હમ રાજકોટમાં ખાસ તો શું છે કે ઊંધિયું ચાપડી ખાવા માટે જે લોકો આવે એ ચોળીને ખાતા હોય. પહેલાં ચાપડીને ચોળી નાખે, પછી એમાં ઊંધિયું નાખવાનું, એટલે રસો જેટલો વધારે હોય એટલી ખાવાની વધારે મજા આવે. તો એ રસાનો એ અલગથી જ વઘાર થતો હોય છે. પહેલાં તેલ મૂક્યું, પછી એમાં સૂકા મરચાં, પછી આદુ અને લસણની પેસ્ટ નાખી દીધી છે. હવે એને થોડુંક ગરમ થવા દે છે અને પછી સામે આ કેનમાં જે છે એ ક્રશ કરીને બટેકા, ટમેટા અને ડુંગળી, બટેકા, ટમેટા અને ડુંગળી ત્રણેય ક્રશ કરીને રાખી દીધા છે. અને અત્યારે આ મસાલા ઉમેરે છે બેન. આ રસો બેન અલગથી પછી જેને જેમ જોઈએ એમ દેવાનું હોય ને?
નહીં, શાક, રસો અને મધપૂડો બધું મિક્સ કરીને વાટકામાં આપશે અને ચાપડી, સલાડ.
બરાબર.
પછી કોઈને વધારે જોતું હોય કે ઢીલું કરવું છે તો પછી રસો મંગાવે તો રસો આપવાનો.
હમ અને રેગ્યુલર તમે આટલું બનાવો, પછી રવિવારના દી કસ્ટમર વધ
રવિ રવિવારે પંદરસો બે હજાર માણસનું
ઓહો, પંદરસો બે હજાર માણસોનું chapdi undhiyu રવિવારે બને અને રેગ્યુલર બધું બસો ત્રણસો જણાનું એમ.
માણસ. હા,
હવે આને કેટલી વાર આવી રીતે ઉકાળવાનું રહેશે?
આ તો ફૂલ ઉકળશે ત્યાં સુધી બે કલાક, બે અઢી કલાક ઉકળે આ
હમ બરાબર. એટલે હવે આપણે ઊંધિયું, મધપૂડો અને રસો ત્રણેય થઈ ગયું, રેડી થઈ ગયું છે.
રસો, બધું કમ્પ્લીટ.
હવે બનાવવાની થશે ચાપડી. પ્રવીણભાઈ, ઊંધિયું કેમ બને છે એ બધું તો અમે જોઈ ગયા હતા. હવે અત્યારે ચાપડીનું મેકિંગ આપણે જોવાનું છે. ચાપડી બનાવવામાં ખાસ તો શરૂઆત ક્યાંથી હોય, લોટ કેવો દળાવવાનો હોય?
હા, ભાખરી લોટ હોય ને, સેજ કરકરો હોય ને, એ રીતે દળાવવાનો, મોણ પૂરેપૂરું દેવાનું.
હમ બરાબર. એટલે ભાખરીનો જે પ્રમાણે દળાવીએ એ જ.
હા, એ રીતે. હાવ મને લોટ ભીનો થઈ જાય ને એટલું કરવું પડે તો જ ચાપડી સારી.
એટલે કડક રાખવાનો કે
નહીં, કડક નહીં, ટૂંકમાં મોણ વધારે દેવાનું, ફૂલ મોણ દેવાનું.
મોણ વધારે દેવાનું? બરાબર.
આખું જીરું,
આખું જીરું નાખ્યું છે, પછી મીઠું.
મીઠું મીઠું લોટ પ્રમાણે સોજ સેજ ઓછું રાખવાનું, કારણ કે આપણે ઊંધિયામાં આવે એટલે.
હમ
સાઈડ ઉપર ગયા હતા.
આને મિક્સ કરી નાખવાનું બધી રીતના.
ઓકે. આપણે કાકા જે માતાજીના પ્રસાદીનો જે તાવો બનાવે ઈ ચાપડી અને આ ચાપડીમાં કેટલો ફેર હોય?
હા, ફેર કાંઈ ન હોય, એ માનો ઝીણા લોટનું હોય, આ જાડા લોટ.
હા, બરાબર. આ થોડીક વધારે કડક હોય.
હા, વધારે કડક, ઓલી નરમ.
આપણે ત્યાં અહીંયા સૌરાષ્ટ્રમાં એ પરંપરા છે કે માતાજીના તાવાની માનતા હોય.
મેલી માને ત્યાંથી ચાલુ થયું, મેલી માના તાવાથી જ ચાલુ થયું.
હા, પછી એની હારે બધા ઊંધિયું.
હા હા, ઊંધી ખાવા નકર હું ચાપડી ધરવાનું જ હોય.
બરાબર.
લોટ બાંધો
અત્યારે સો માણસના આપણે ચાપડી બનાવીએ તો કેટલો લોટ લઈએ?
વીસ કિલો, વીસ કિલો.
વીસ કિલો લોટ. અત્યારે લોટ બંધાઈ ગયો છે, હવે પીંડા થાય પછી ગોયણા કરવાના ને એના. હા, હવે તળવાની શરૂઆત કરશું આપણે. કેટલી ચાપડી એકારે નાખવાની ઘાણામાં?
અંદાજે હું તો મોસ્ટ ઓફલી એંસી નેવું નાખું, અત્યારે પચાસ આવશે આમાં એક હારે.
પચાસ ચાપડી એકારે.
આખું તેલનું કર્યું ને હો હવાસો જ વીસ વીસ પ્લેટ ને એક હારે માલ ઉતરે.
હા, વાહ. આમ આપણે જોઈએ તો શિયાળામાં બીજું બધું ફાસ્ટ ફૂડ ને એ ખાવું એના કરતા undhiyu chapdi સારી.
હા, એના આ ફ્રેશ માલ હોય, ભલે ગમે એ બનાવતો હોય ને, આ માલ બીજે દિવસ હાલે જ નહીં.
હમ
ખાણીપીણીમાં ફર્સ્ટ નંબર આ જ આવે કે આમાં હું આવો ફ્રેશ માલ મળે બધા, આમ બીજે દી હાલે નહીં.
શાકભાજી હોય બધા. હમ આમાં ઓમ ધ્યાન રાખવું પડે ને આ કાચી પાકીનું બધું.
હા, નકર ચોટી જાય ને ચાપડી તો તમારે એક બાજુ લાલ થઈ જાય ને એક બાજુ સફેદ રહે.
આમ ગ્રાહકો સાથેનો સંબંધ કેવો વર્ષો જૂનો?
ઘણો મારે પંદર વીસ વર્ષથી એકને ગ્રાહક આવે. ટૂંકમાં અમુક પંદર દી આવતા, અમુક મહિને દી આવતા, અમુક અઠવાડિયે બે વાર આવતા હોય એ.
બરાબર.
બધી ચાપડી છે ને છૂટી કરવી પડે,
હમ
એક સરખી ચાપડી જોતી હોય ને એટલે.
તો ચાપડીનો પેલો ઘાણ થઈ ગયો છે રેડી, એટલે આપણે હવે એને કાઢી લઈએ. તો સરસ મજાનો પ્રસાદ પણ માતાજી માટે, ભગવાન માટે ચાપડીનો નીકળી ગયો છે ને હવે ચાપડીની સુગંધ એ આવે છે ને ઊંધિયાની આવે છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવું બન્યું છે બધું. બરાબર. તો ભાઈઓ, બહેનો, વડીલો, મેં તમને બધાને ઊંધિયું કેમ બને છે, મધપૂડો કેમ બને છે એ બધું બતાવ્યું, ચાપડી કેમ બને છે એ બધું બતાવ્યું, અને મેં તમારી હારે હારે ઘણી રાહ જોઈ, પણ હવે સુગંધ સરસ મજાની છે અને આ જોઈ શકો છો તમે કે આખે આખી ડીશ રેડી છે મારા માટે. હવે મારે ટેસ્ટ કરવાનું છે. અને ખાસ તો તમને જણાવી દઉં કે અહીંયા એકસો પચાસ રૂપિયામાં અનલિમિટેડ છે આ બધી વસ્તુ જે દેખાય છે તમને એ. એમાં આ છે સરસ મજાનું ઊંધિયું, જુઓ તમે, રસાદાર છે. પાછી આ જેને ઓલું કહેવાય કે આપણે વાત થઈ હતી કે મેથીની જે ઓલી હોય છે મૂઠડી, એ ઘણામાં ઓછી હોય, પણ આ સરસ મજાનું દેખાય છે, જો તમને હું બતાવું છું, બરાબર. પછી આ છે મધપૂડો, કે જેનો વઘાર મેં તમને બતાવ્યો હતો. આ મધપૂડો જેને ખાટું ખાટું મીઠું વધારે બનાવવું હોય ચોળીને, એના માટે આ ક્રિસ્પી એવી ચાપડી છે સરસ મજાની, જે આપણે ચોળવાની છે હમણાં. છાશ છે અને બીજી બોઘેણી ભરીને છાશ અહીંયા આપી દીધી છે જેને વધારે જોઈએ. ડુંગળી છે, કોબીજ છે, ટમેટાં છે, લીંબુ જેને નાખવું હોય એના માટે લીંબુ છે, તળેલા પાપડ છે, લાલ ને લીલા બે મરચાં છે, અને આ વધારે સૌરાષ્ટ્રવાળાને વાલી એવી લસણની ચટણી છે. લસણની ચટણી કોઈને એક્સ્ટ્રા નાખવી હોય તો એ, અને મીઠું કોઈને વધારે જોતું હોય તો એ, અને આ છે છાશનો મસાલો. તો ચાલો હવે આપણે ચોળીએ ચાપડી. આમ તો ચોળીને જ ખાવાની વધારે મજા હોય છે ઊંધિયાની, એમનામ તો ન ખાતા હોય, એટલે આપણે હવે ચાપડી ચોળીએ. તો ચાપડી ચોળાઈ ગઈ છે અને હવે આપણે એમાં ઊંધિયું નાખી દઈ. આમ તો જોયું કે એનું મેકિંગ સારું છે, ચોખ્ખાઈ સારી છે, એવરેજ વાંધો નથી કોઈ પણ વસ્તુમાં, બનાવે છે સારું, વસ્તુ સારી વાપરે છે અત્યારે તો અમે જે પ્રમાણે જોયું છે એ પ્રમાણે. અને જેમ કે ઘણા બધા વર્ષથી છે રવિ chapdi undhiyu, જે લોકો અહીંયા આવતા હશે ને ખ્યાલ હશે. આટલું તો જોશે મને લાગે છે ઊંધિયું, એટલે નાખી દઈએ આપણે, પ્રોપર મિક્સ થઈ જાય. આમ તો તમે થોડોક રસો જોતો હોય તો એ તમે અહીંયા મગાવી શકો. ગરમા ગરમ રસો આવી ગયો છે, એને નાખી દઈશું આપણે અંદર. તો ભાઈ રેડી થઈ ગયું છે, હવે ટેસ્ટ કરીએ અને પછી આપણે મધપૂડો નાખીને પણ જોશું કે એ ટેસ્ટ કેવો આવે છે. બહુ સરસ ટેસ્ટ છે, બહુ તીખુંય નહીં, સાવ મોરું નહીં. અને મને તો આ લસણની ચટણીમાં વધારે મજા આવી, તો જેને લસણ ભાવતું હોય એને તો નાખવું. હવે મધપૂડો નાખી જોઈએ. મધપૂડાથી થોડુંક ખાટું અને ગળ્યો એવો સ્વાદ આવે, મીઠો અને ખાટો. મને જનરલી તીખું વધારે ભાવે છે, એટલે મેં લસણની ચટણીનો આગ્રહ વધારે રાખ્યો છે, પણ મધપૂડાથી ટેસ્ટ સારો આવે છે જેને ખાટું ને મીઠું ભાવતું હોય એ. તો આ છે Ravi chapdi undhiyu. તમને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જણાવજો. સાથે સાથે our rajkot બીજું કયું વિન્ટર ફૂડ રાજકોટનું જે ફેમસ હોય એ કવર કરી શકે એ પણ જણાવજો. અને તમે રવિ ચાપડી ઊંધિયુંમાં કેટલા વર્ષથી ચાપડી ઊંધિયું ખાવા આવો છો, તમારા રિવ્યૂઝ કેવા છે એ પણ અમને જણાવી દેજો કમેન્ટમાં. ફરીથી એક નવા ફૂડ બ્લોગના વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો, નમસ્કાર. અને હું હવે જમી લઉં વ્યવસ્થિત.